દાનના પણ ત્રણ પ્રકાર છે, સાત્વિક, રાજસિક અને તામસિક. ત્રણ પ્રકારના દાન ખૂબ જરૂરી છે જાણવા. સાત્વિક દાનનું ઉત્તમ ઉત્તમ ઉદાહરણ શું છે? તો કે ધારો કે એક વિદ્યાર્થી છે, તે ભણવામાં ખૂબ સારો છે, પણ એની પાસે એટલી આર્થિક વ્યવસ્થા નથી અને એ ભણવા વધુ ઈચ્છે છે અને પાત્રતા છે એનામાં, અને એના અભ્યાસ માટે આપણે દાન આપીએ તો એ સાત્વિક દાન છે. પરંતુ એક બીજો વિદ્યાર્થી છે જેને વિદ્યા ક્ષેત્રમાં આગળ વધવાની ઈચ્છા જ નથી અને એને દાન આપીએ છે, અદેશ કાલે પાત્રે છે, અને જેનામાં યોગ્યતા નથી, જેને કાર્ય કરવું નથી, એને દાન આપીએ છે તો એ તામસ દાન છે. તો સાત્વિક દાન કરવું જરૂરી છે. કેવળ દાન નહીં, સાત્વિક દાન કરવું જરૂરી છે. અને દાન કરવાથી શું થાય છે? દ્રવ્ય શુદ્ધિ થાય છે. પૂજ્ય દાદાજી અને ડોંગરેજી મહારાજ શ્રી હંમેશા કહેતા કે બ્રાહ્મણોએ નિત્ય સંધ્યા કરવી જોઈએ અથવા પોતાનો જે દીક્ષિત માર્ગ હોય એ અનુસાર ઉપાસના સેવા કરવી જોઈએ. એ પરંપરા થોડી કઠિન થતી ગઈ એટલા માટે ભક્તિ માર્ગ આવ્યો. ભક્તિ માર્ગમાં પણ શું છે? તો કે નિત્ય સવાર સાંજ પ્રભુની સેવા જ છે. અને એ પણ ન થઈ શકે તો પ્રભુને સમર્પિત તો માનસિક રીતના થવું જ જોઈએ. આ બધી વસ્તુઓનું કેમ ઇમ્પોર્ટન્સ છે, આનો સાયન્ટિફિક રીઝન શું છે? તો આ બીજું કંઈ નહીં પરંતુ પોતાના વેલબિંગ માટે જ છે. ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ સાથે જ આ કનેક્ટેડ છે. આપણે આખા દિવસ દરમિયાન જાણતા અજાણતા બધા પાપ કરીએ છીએ. પછી સાંજે આપણે શું કામ ઠાકોરજીના દર્શન કરવા જઈએ? સાંજે શું કામ ગૌ માતાની આરતી કરીએ? સાંજે શું કામ ગૌ માતાને વાલ કરીએ કે ઠાકોરજીને સુવડાવીએ, એમનું નામ સંકીર્તન થોડું કરીએ? તો કે જાણતા અજાણતા દિવસો દરમિયાન જે મારાથી પાપ થયા હોય તે પાપોના પ્રાયશ્ચિત માટે આપણે સાયંકાલે આ કર્મ કરીએ છીએ. પુનઃ સવારે શું કામ કરીએ છીએ? તો કે સવારે આ વસ્તુ કરવાના બે કારણ છે. પહેલી વસ્તુ તો કે રાત્રિના સમયે જાણતા અજાણતા પાપ થયા હોય એની મુક્તિ માટે, અને આપણો દિવસ સારો જાય, આનંદમય જાય, સફળ જાય, તો એ કૃપા પ્રાપ્તિ કરવા માટે અને જીવનમાં આગળ વધવા માટે આપણે સવારના સમયે કાર્ય કરતા હોઈએ છીએ. હવે ના કરીએ તો શું થાય? આ એક કર્મની દ્રષ્ટિએ પણ એક વસ્તુ જણાવું, અધ્યાત્મની દ્રષ્ટિએ પણ વસ્તુ જણાવું, તો પ્રાયશ્ચિત ન કરીએ તો જે આપણો દૈવી પાપનો જે ઘડો હોય તે ભરાતો જ જાય, અને આપણા પૂર્વજન્મના જે અમુક પુણ્ય કર્મો હોય એના સંતુલન દ્વારા શું થાય તો કે આપણા પાપથી આપણને કિંચિત રક્ષણ મળે, પરંતુ પાપનો ઘડો વધી જાય અને પુણ્યનો ઘડો ક્ષીણ થઈ જાય ત્યારે પ્રાયશ્ચિત ન થયેલું હોય એના કારણે એક સાથે જ આવીને સમસ્યા ઊભી થાય અને આપણે સળંગ બે ત્રણ મહિના માટે પગ લાંબો કરીને પલંગમાં સૂઈ જવું પડે. બોલો ગોવર્ધનનાથ કી જય. એટલે આ પર આખું કર્મની દ્રષ્ટિ જ તમને સમજાવી દીધું. આચાર્ય ચરણ શ્રી ભક્તિ માર્ગની દ્રષ્ટિએ સમજાવે છે, પરંતુ એનું ગૂઢ રહસ્ય શું છે તો કે આ છે. અન્ય પરંપરામાં જોઈએ તો કેવું હોય તો કે કન્ફેશન ઓફ સિન્સ, કન્ફેસ કરવું. બીજું કઈ નહીં, એક પ્રકારનું કન્ફેશન જ છે. કાયમ કે આઈ એમ કન્ફેસિંગ કે મારાથી આ પાપ થયા છે. અને આપણે જ જો રોજના હિસાબ મુજબ ધ્યાન રાખીને આટલી પણ વસ્તુ સાચવી લઈએ ને તો જીવન બહુ જ સુધરી જાય.
એ જ વસ્તુ જે વિપ્રો શ્રવણ કરી રહ્યા છે એના માટે છે કે ભાઈ સંધ્યા શું કામ, કે વિષ્ણુ સહસ્ત્ર શું કામ, પુરુષોત્તમ સહસ્ત્ર શું કામ? તો કીધું છે પૂજ્ય દાદાજી અને ડોંગરેજી મહારાજ શ્રી કહેતા, વિપ્રો પાસે દક્ષિણા આવે, એમને દક્ષિણા આપવામાં આવે છે કોઈ પણ યજ્ઞ કાર્ય પછી, તો એના સાત્વિક રહેઠાણ માટે સંધ્યા, ગાયત્રી, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ ખૂબ જરૂરી છે. તો કે એનાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે, દ્રવ્યની શુદ્ધિ થાય છે અને એનો પછી દોષ લાગતો નથી. તો પછી એનો જે દોષ છે સ્વયં પોતે જ ભોગવવો પડે છે. ત્યારબાદ ગૌ સેવા શેના માટે? તો કે દ્રવ્ય શુદ્ધિ જો કરવી હોય તો કલયુગમાં સર્વોત્તમ ઉપાય છે તે છે ગૌ સેવા. આપણી પાસે દ્રવ્ય આવે છે, પણ આપણને ખબર નથી કે જ્યાંથી મળ્યું છે દ્રવ્ય તે શુદ્ધ સ્થાનેથી આવ્યું છે કે કોઈ અન્ય સ્થાનેથી આવ્યું છે. તો અન્ય સ્થાનેથી આવ્યું હોય તો એની સીધી અસર પરિવારમાં કોઈકને લાગે કે જે એ ધનનો સ્વીકાર કરે છે એના ઉપર લાગે. એટલા માટે એના શુદ્ધિકરણ કરવા માટે એ દ્રવ્ય શુદ્ધિ ખૂબ જરૂરી છે. પોતાની જાતનું રક્ષણ કરવા માટે એ ખૂબ જરૂરી છે. એનાથી શું થાય છે? તો કે દ્રવ્ય શુદ્ધિ થાય છે. અને જેમ જેમ શુદ્ધિ થતી જાય તેમ તેમ ધનની સાત્વિક માર્ગમાં અભિવૃદ્ધિ થતી જાય છે. એટલા માટે ગૌ સેવા આદિ વસ્તુઓ ખૂબ જરૂરી છે. કાલના દિવસે હું હજુ એક આ વાત ફરી ઠાકોરજીની અન્ય લીલામાં રજૂ કરીશ, પરંતુ આપણે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરીએ ત્યારે એની ફલશ્રુતિ કેટલી સુંદર છે કે ગવામ કોટી ફલમ લભેત. કરોડ ગાયોને ખવડાવવાનું ફળ એક વિષ્ણુ સહસ્ત્ર નામના સ્તોત્રથી મળે છે.
અને વિષ્ણુ સહસ્ત્રમાં શું થાય છે? તો કે ભગવાનના નામની દસ માળાઓ થઈ જાય છે, એકસો આઠ. કારણ કે એક હજાર આઠ નામ છે, એમાં દસ માળાઓ થઈ જાય છે. અન્ય કોઈ બીજા સાધનની આવશ્યકતા જરૂર રહેતી નથી. તો એનાથી પણ ગૌ સેવાના આપણને ઉત્તમ ફળ મળે છે. આજના સમયમાં એવું પણ બની શકે કે કોઈને અષ્ટયામની સેવા સાચવતા ન ફાવે. મુંબઈ નગરી છે, વ્યાપાર ક્ષેત્ર છે, દોડા દોડીનું જીવન હોય તો વધુમાં વધુ શું કરી શકે? તો કે ગૌ માતાને પણ જો પ્રસન્ન રાખે તો ઠાકોરજી પણ આપમેળે પ્રસન્ન થઈ જાય છે.